ટૂંક સમયની અંદર ગાંધીનગર ની અંદર પણ તમને ખેડૂત એકતાના દર્શન થાશે ત્યારે ફરીથી હું એક સૂત્ર સાથે મારી વાત પૂરી કરીશ અને ભાજપના નેતાઓ કાન ખોલીને સાંભળી લઈએ કે અમે અંગ્રેજો સામે નહોતા જોઈક્યા તો તમારામાં એ તાકાત નથી કે ખેડૂત એકતાને તમે તોડી શકો આપણે સૌએ એક વાત એ જોઈ આ આંદોલનની અંદર ખેડૂતોએ જે એકતા બતાવી આપણે એ વાતના સાક્ષી છીએ કે જે ખેડૂત ભાઈઓ જેલમાં છે એના ઘરે બીજા ખેડૂતો પોતાનું કામ મૂકીને ખેડૂતોનું કામ કરતા હતા દિવાળીનો પર્વ ગયો ત્યારે પોતાના બાળકોને એમને છોડી અને જે ખેડૂતો જેલમાં છે એમના ઘરે જઈને ખેડૂતોએ દિવાળી મનાવી આ વાત એ વાતની સાબિતી છે કે બે ની અંદર ખેડૂતના હિતની સરકાર ખેડૂતના દરેક પ્રશ્નનું નિરાકરણ લઈ આવનારી આમ આદમી પાર્ટીની સરકાર બે માં આવે છે ત્યારે ભાજપને ફરીથી કહું છું કે જબ તક તોડેગે નહીં તબ તક છોડેંગે નહીં